બનાસકાંઠામાં થરા યાર્ડની ચૂંટણીમાં ભાજપ સમર્થિત પેનલનો વિજય થયો છે. થરા યાર્ડની ચૂંટણીમાં અણદા પટેલની પેનલનો કારમો પરાજય થયો છે અને પૂર્વ ચેરમેન અણદા પટેલની પેનલનું ચૂંટણીમાં સુરસુર્યું થતું જોવા મળી રહ્યું છે. બનાસકાંઠામાં થરા માર્કેટિંગ યાર્ડની ચૂંટણી યોજાઈ હતી, જેના હાલ પરિણામ સામે આવી રહ્યા છે, જેમાં ભાજપ સમર્થિત પેનલનો વિજય થયો છે અને અણદા પટેલની પેનલનો કારમો પરાજય થયો છે. તો થરા માર્કેટિંગ યાર્ડમાં ભાજપની પેનલ વિજયી બની છે અને અણદા પટેલની પેનલનો કારમો પરાજય થયો છે. બનાસકાંઠામાં થરા યાર્ડની ચૂંટણીમાં ભાજપ સમર્થિત પેનલનો વિજય થયો છે. થરા યાર્ડની ચૂંટણીમાં અણદા પટેલની પેનલનો કારમો પરાજય થયો છે અને પૂર્વ ચેરમેન અણદા પટેલની પેનલનું ચૂંટણીમાં સુરસુર્યું થતું જોવા મળી રહ્યું છે. બનાસકાંઠામાં થરા માર્કેટિંગ યાર્ડની ચૂંટણી યોજાઈ હતી, જેના હાલ પરિણામ સામે આવી રહ્યા છે, જેમાં ભાજપ સમર્થિત પેનલનો વિજય થયો છે અને અણદા પટેલની પેનલનો કારમો પરાજય થયો છે.